નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો આગામી ચોવીસ કલાક વરસાદની આગાહી. ગુજરાતમાં ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના અનેક ક્ષેત્રોમાં ચોવીસ કલાક કમોસમી વરસાદ પડી શકે છે. ખાસ કરીને કચ્છ, પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના કારણે ઠંડીનો પારો ગગડી શકે છે. આગામી આગાહી મુજબ અડતાલીસ કલાક ઠંડીનું જોર ગુજરાતમાં વધી શકે છે, જ્યારે ગુજરાતમાં બે દિવસથી સતત ઠંડી વધી રહી છે, જેમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા કે જેનું ઠંડુગાર બન્યું છે, ઠંડુ શહેર બન્યું છે. અન્ય શહેરોની વાત કરીએ તો રાજ્યના અગિયાર શહેરોમાં વીસ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું હતું. આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયાર કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવામાં જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી શકે છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી શકે છે.